Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અહીંયા જો પપ્પા પ્રાશિવને રમાડે છે. નીચે આંટો મરાવા લઈને ગયા હતા ને તે આવ્યા, એટલે ભાઈને છે ને નીચે બહુ જવું હોય, થોડી વાર ને થોડી વાર થાય ને એટલે એમ કે ચાલો નીચે, ચાલો નીચે. કાકાનો જો છે હવે નીચે જાવું તું? અરે વાહ, શેનાથી રમે તું? કારથી? એ તો જો પપ્પા અહીંયા બેસી ગયા છે. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, દિલ દરિયા જેવું રાખો. નદીઓ સામેથી મળવા આવશે.
સાચી વાત છે, દરિયાને તો સામેથી જ નદીઓ મળવા આવે છે ને. તો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કાનૂન રમાડતા હતા એમને?
હો.
હે કાનુ, હાથી?
રાતે શું થતું હતું હાથીને?
કાંઈ નહીં, રમવું હોય.
નકુ પછી જાગ્યા કરવાનું.
હે?
જોસ કેવાનું. જય શ્રી કરો. લ્યો, લ્યો.
રાધે રાધે, રાધે રાધે. શરમાઈ ગયો મારો દીકરો. હે, ન્યા હોય દાદા, ન્યા હોય.
બધા કાંઈ ગયા.
તો મમ્મી, શ્લોક સુના દીજીએ.
ઉસીદેયુર્મે લોકો ન કુર્ય કર્મ ચેદહમ શંકરસ્ય ચ કર્તાસ્યમ ઉપહન્યામિ મામ પ્રજા.
સરસ. જો આ કેમ વળખાય છે.
દાદા જો જો.
આય વળિયા મરચા.
દાદા જવાનું છે. ઓય.
ક્યાં ને જાવું છે?
જો દાદા વહી ગયા ટાટા, જો દાદા વહી ગયા ટાટા, જો.
ક્યાં ભાગે એનું જ કઈ નક્કી નહીં. ન્યા ઓલું ઉખાડતો હતો ને એ પપ્પાએ ઓલું લગાવી દીધું ને તો મોકો નથી મળતો ન્યા ઉખાડવાનો.
હવે વાંધો નહીં, હવે હજુ ગોતે છે રોજ.
જો જો જો.
ટાટા. તો દાદા ટાટા જાય જવયા જાઓ તમે.
ટાટા પણ દીકો ગાડી લેવા આવ્યો? ગાડી, ગાડી, ગાડી લઈને ટાટા જવું છે એમ કેશો?
લે.
લે, ક્યાં ગઈ?
જો જો, લે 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 આવું દોડે ગયો.
હાથી છે.
ટપક ટપક લે. ઊભા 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 ક્યાં દીકુ બાંધ દેશો, લાવ.
ઊભા ઊભા હજી તો વાર છે.
લાવ, બાન આપી દો. દેવા આવો, બાન દેવા આવે, લાવ. જો આપણને ખબર પડે છે.
હા.
લાવ, જો જો બા ચલાવે. લે તો શું કોણ બોલ આપો તો બોલે આપે.
હે, બાને આપી દે.
બાન આપી દે.
કાનું, બાને આપી દે.
લાવ. બધાને આપે પાછો.
હે.
બેન છોકરા કેમ આમ ન આપે કોઈ વસ્તુ?
હા.
લે.
હાલો માં દીકો.
કાનુ.
જમ્પિંગ કરો, જમ્પિંગ કરો તો. Jumping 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 કરો જમ્પિંગ.
પ્રાશિવ.
જમ્પિંગ કરો બેટા. Jumping jumping jumping. બહુ જમ્પિંગ ગમે કર્યું. આમ ખાલી બોલીને જમ્પિંગ કરો, બોલો જમ્પિંગ કરો.
કરે બોલવું નથી પડતું મમ્મી, ખાલી ઊભો રાખો ત્યાં થવા માંડે જમ્પિંગ.
ભાખર ભાઈ હાલો શીખો ને પછી પછી કેવી તો જ કરે પછી.
ઓછું કરે છે, હા.
હાલો ભાઈ ઊંચો આધાર કરે ને પછી.
કેવો
લે, લે, ટપક ટપક
હાલો એ કે હું તો હાલો એ કે.
ટપક ટપક ટપક.
કાનો, અહીંયા આવતો રે મારો દીકરો, દાદાને જવા દે.
તો દાદા લઈ તો ગયા હતા એકવાર.
કેટલીક વાર પછી લઈ જવાનો હોય, આ બાજુ આવતો રે હાલ.
ટાટા ટાટા વયા જાઓ તમે, જાઓ તમે ટાટા વયા જાઓ.
હું
દેખો જે
બધું નકરું હાલ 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 જ કરવાનું.
ચાલો દે. ઉભા રે, એ ઉભા રે. રાશિ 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 ઘરમાં તો બીવરાયમાં.
આ કઈ બીવે, દાંત કાઢે છે.
દાદા છે ને.
કોઈના બાપાથી બીવે એમ નથી આ છોકરો. ચાલો તો હવે નાસ્તો.
જો પપ્પા ગેસ.
હા.
જય શ્રી કૃષ્ણ કરતો દાદા, જય શ્રી કૃષ્ણ કરતો હતો.
ગુસ્સો કરતા કેટલું આવડે છે આને પણ.
કાલ તો
હં. જેનો ગુસ્સો છે ને એ જ નથી કાંઈ ખબર પડતી.
જામ, જામ.
અવડું અમથું છે ને વળી ગુસ્સો આવડે, બોલો લ્યો.
જો કંઈક મળી ગયું જો.
એ ઈલેમાં
કચરો મળી ગયો.
ઉભો રહેજે હો તું. ગુસ્સો કરતો નહીં ખોટો.
ન કરતો કે બસ રમું છું કા બેટા?
આપે છે.
હા, આપે બધાને.
ટાટા.
આપવાની બહુ ખબર પડી.
દાદાને ટાટા કહી દે એકવાર હાલ.
ટાટા.
જો મોટા ઉભો રહેજો હો તું.
આમ એમ તો બીજી વસ્તુ
ખાવાની કોઈ વસ્તુ મોઢામાં નહીં નાખવાની અને આવું કચરો મળી જાય ને એટલે એ મોઢામાં નાખવાનું.
હા, લસણનું છે.
લસણના ફોતરા ને એવું બધું નાખવું હોય મારા બેટાને કાગળિયા ને. રાધે રાધે વાળો આવ્યો તે. જો પાછું કઈક મળી ગયો, અટતો નહીં.
હું થયું? હું બેટા દાદાને આપી જા.
હાથમાં નથી આવતું.
હા, જો સૂક્ષ્મ બળાઈ જાય પાછું.
જો આવી ગયું પણ.
જો આવી ગયું જો. એ બહુ ચપટી હોય ગમે એમ કરે ભાઈ, આ ગોતે હો. મળે નહીં તો ગોતે. ક્યાં ગયું એમ? જો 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 જો.
ક્યાં ગયું કાનું?
દાદાને ટાટા કહી દે કે.
ટાટા.
આ મારા દાદાનો પીછો નહીં છોડે મમ્મી. દાદા ક્યાંય જાય ને પીછો નહીં છોડે હો મમ્મી.
એવું જ કરશે. હજી મોટો થાય ને પછી તો ક્યાંય પીછો નહીં છોડે. મારે થશે પછી તો મારે આવું દાદા, મારે આવું.
હા, ગાંગર છે.
હા.
ચાલો તો હવે મળીએ થોડી વાર રહીને, નાસ્તો પાણી થોડો કરી લઈએ પછી મળીએ. જો અહીંયા વાગી ગયા છે 4:15 જો, અને અહીંયા છે ને બધે જ તે ઉખરમાળો કરી મૂક્યો છે મારા પ્રાશિવે. જો બતાવું આમ જો, કાંઈ હરખું નથી રહેવા દીધું ને ઘરની તો ઉથલ પાથલ ફેરવી નાખે આ છોકરો. ધમાલ ધમાલ ધમાલ, બીજી કાંઈ વાત નહીં એલા. અને અહીંયા જો બા એને લઈને બોક્સમાં વહી ગયા હવે ત્યાં ઉકળો કરીને. કાકાનું કાનો પ્રાશિવ નકરી જ ધમાલ તાર કરવાની હે પ્રાશુ? જો પપ્પા તે અહીંયા બેઠા છે, એ રાખે છે પપ્પા આને, પણ આવડવા છે ને આને ઊંધું છે, જ્યાં કામ કરતા હોય ને મમ્મી ન્યા જ તે માથું મારવા આવવું હોય.
દાદાભાઈ ના બેસી જા.
કહું દાદા નવરા બેઠા બેઠા રાખે ને તો ન્યા નો બે હોય. જો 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 મારો બેટો આવ્યો પાછો. જો જો એને અહીંયા કામ કરી દેવું છે તમને. જો લસણ ફોલ દે મારો દીકરો.
હાલ ફોન ચાલે બેટા.
કાનુ લસણ ફોલે તું. ગ્રીનરી કેવી મસ્ત દેખાય છે કા મમ્મી?
હા, સરસ થઈ ગઈ, મોટી થઈ ગઈ ને થોડીક એટલે.
અહીંયા તો જો કામ કન્ટિન્યુ ચાલુ જ હોય, પણ અહીંયા મસ્ત દેખાય. જો આંબો છે હો આ.
કેમ જુઓ ને પછી કેટલે.
કેરી કેટલી મસ્ત મસ્ત લટકે છે. જો તમને બતાવું દેખાય તો. દેખાય છે તમને? આ રહી જો, મસ્ત કેરી આવી છે એકદમ મસ્ત ગ્રીનરી ગ્રીનરી. ઘાસ થઈ ગયું છે ને મમ્મી મોટું, એટલે મસ્ત દેખાય છે.
એટલે દેખાય સાપુતારા, સાપુતારા જેવું દેખાય
કાનુ ટાટા, કાનુ બાય બાય એમ કે સાપ ઓલો જો, ઓલો જો લસણના ફોતરા ખાવા છે, ખાવાનું આપીને ઈ નથી ખાવું.
એવું બધું ન ખવાય, એ ન ખવાય,
જો જો
એટલે આવું જ કરે ઈ. કયો ને ના વધારે ના
કાનો એ એ એ એ કાનો કાનો પ્રાશિવ કેમ?
એ તમે રાખો છો ને એ થઈ ગયું છે ને ખોલી નાખશે બધું. આખું કરી. સારું નહીં તને.
કાનો ભાઈ ગો
આખું કેમ કરે બેટા?
ગો મારો બેટડો. તો ચાલો આપણે છે ને મસ્ત મજાના આજે Dhosa બનાવવાના છે. તો ચટણી હું બનાવું છું ટોપરાની, તો એની રેસીપી પણ તમને હું કહી દઉં. તો જો મેં અહીંયા મસ્ત રેડી કરીને રાખ્યું છે. ધાણા ભાજી લેવાની છે, મરચાં, દહીં લીધું છે મેં. આ ટોપરું હોય ને આપણે શું કે શ્રીફળ, શ્રીફળનું મેં છાલ કાઢી નાખી છે એટલે વ્હાઈટ પાર્ટ જ તે આવી રીતે મસ્ત ઝીણા ઝીણા ક્યુબમાં કટ કરી લીધું છે. ડાળિયાની દાળ છે અને ખાંડ છે અને મીઠું છે. આટલી વસ્તુથી આપણે બનાવવાની છે ગ્રીન ચટણી. તો ચાલો બતાવું હું તમને બની જાય એટલે.
કોપરાની ચટણી મસ્ત રેડી થઈ ગઈ છે, તમને બતાવું. આટલી જાડીને થોડીક આવી રીતે રાખવાની અને હવે એનો કરવાનો છે વઘાર. તો વઘાર માટે જો લીધું છે આપણે મરચાં લીધા છે સૂકા, અડદની દાળ લીધી છે અને આપણે આ લીધા છે રાઈ. અને અહીંયા જો 1 ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આ બધી વસ્તુ એમાં નાખી અને આપણે ચટણીનો કરી નાખીશું વઘાર. તો જો આપણે અહીંયા છે ને મસ્ત વઘાર કરી નાખ્યો છે ચટણીનો. બધું મિક્સ કરી લઈએ હવે. તો આપણે અહીંયા છે ને પહેલાં તો લાઇટ કરી દઈએ અને સૂકી ભાજી કરવાની છે. ઢોસાનો મસાલો આપણે કહેવાય ને, Dhosa સાથે મસાલો, સાદા Dhosa, મસાલા Dhosa એમ. એ મસાલા Dhosa બનાવવા માટે સૂકી ભાજી રેડી કરવાની છે. તો જો મેં બધું અહીંયા રેડી કરી રાખ્યું છે. બટેકા લીધા છે 5 નંગ, ટમેટા લીધા છે, લીંબુ છે, આ મરચાં છે, આદુ મરચાંની પેસ્ટ, ખાંડ લીધી છે, ધાણા ભાજી ગાર્નિશિંગ માટે, નમક સ્વાદ અનુસાર અને આપણા રૂટીન મસાલા. તો જો આપણે મસ્ત અહીંયા તેલ મૂકી દીધું છે. હવે એમાં નાખવાની છે રાઈ. પહેલાં આપણે રાઈને તતડી દેવા દઈએ, પછી નાખીએ પહેલાં જીરું. ચાલો, જીરું થઈ ગયું છે. હવે નાખી દેવાની છે હિંગ. હવે નાખવાની છે આદુ અને લસણ, અરે સોરી, આદુ અને મરચાં. આદુ મરચાં થઈ જાય એટલે તરત આપણે નાખી દેવાના છે ટમેટા. ટમેટા ઘણા છે ને સૂકી ભાજીમાં ટમેટા ન નાખતા હોય, પણ અમે તો નાખીએ છીએ, અમને બહુ ભાવે છે. તમને જો સૂટ થતા હોય ને ભાવતા હોય તો નાખવાના. હવે નાખી દઈશું આપણે સ્વાદ અનુસાર મીઠું. મીઠું અત્યારે નાખી દઈએ ને તો મસ્ત ટમેટા ચડી જાય, એટલે ટેસ્ટ મુજબ મીઠું નાખી દેવાનું છે. ચાલો, હવે આપણે ટમેટાને ચડી જવા દઈએ. તો જો અહીંયા મસ્ત મજાનું ટમેટું ચડી ગયું છે ને પછી છે ને આપણે કાંદા નાખ્યા હતા, કાંદા ભૂલી ગયા હતા આપણે, એટલે કાંદો નાખી દીધો હતો. અને હવે આ ચડી ગયું છે. હવે આપણે રૂટીન મસાલા પણ કરી નાખીએ. તો મીઠું તો નાખી દીધું છે, એટલે હવે નાખી દઈએ હળદર પાવડર, થોડુંક નાખીએ લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, શુગર, ખાંડ. ખાંડ નાખી દેવાની મસ્ત, એટલે લીંબુ નાખવાનું હોય ને એટલે ખાંડ નાખવાની અને લીંબુનો રસ નાખી દઈએ, એક લીંબુનો રસ નાખી દઈએ આપણે. ચાલો, મસાલા મસ્ત મિક્સ થઈ ગયા છે. હવે નાખી દઈએ આપણે બટેકા, બાફેલા બટેકા. મસ્ત મજાનું સૂકી ભાજી રેડી છે. હવે ધાણાથી આપણે ગાર્નિશ કરી લઈશું. તો જો રેડી છે આપણી સૂકી ભાજી. તો જો કેવી લાગી સૂકી ભાજી એ કહેજો. મસ્ત મજાની ગરમા ગરમ.
તો જો હવે આપણે બનાવવાનો છે, સૂકી ભાજી તો બની ગઈ, હવે બનાવવાનો છે સંભાર. સંભાર માટે જો અહીંયા મસ્ત મજાની તુવેરની દાળ બાફી લીધી છે. એની અંદર નાખ્યું છે મમ્મીએ એક રીંગણું, બટેકું, ટમેટું અને મરચું.
મરચું.
જો આ રીતે મોટું કટિંગ કરી બાફી નાખવાનું. આપણને નથી ભાવતું, ઓલો બટકા આવે ને એ, એટલે આપણે બ્લેન્ડર આખામાં ફેરવી દઈએ કા મમ્મી?
બધા કાઢી નાખી દે.
નહીંતર ઓલાની અંદર હા કાઢે, અમને નથી ભાવતું એટલે આમ બ્લેન્ડર ફેરવી દઈએ. અને બીજા બધાને કેવું હોય, તમને ભાવતું હોય ને તો તમારે બટકાવાળું રાખી શકો કા મમ્મી?
તો રખાય. હા, જેમ ફાવતું એમ ફાવે તો રખાય એવું એમ.
હા, હા, એટલે જો ક્રશ કરીને હવે મમ્મી છે ને આનો વઘાર પાડશે એટલે હું બતાવું, આ ક્રશ કરી નાખે ને પછી, બરાબર ને મમ્મી? તો જો અહીંયા દાળ ઉકળવાની સંભાર કા મમ્મી? દાળની સંભાર, સંભાર ઉકાળવા માટે મૂકી દીધો છે.
સંભાર.
હવે શું નાખવાનું છે મમ્મી?
હળદર નાખી દો થોડી.
હળદર,
થોડુંક લાલ મરચું નાખી દો.
લાલ મિરચી, સાંભાર મસાલો મમ્મી?
છે ને મસાલો હું નાખવાનો છે ને,
અચ્છા, એકદમ ખૂટી નથી ગયો ને?
જોઈ જોવું પડશે.
નમક ફોર ટેસ્ટ કા મમ્મી?
હમ.
આપણે ગુજરાતી હોય એટલે આપણે આમાં ગોળ ને એવું નાખીએ, ઓલા લોકો ન નાખે હો.
હમ. એને ખાટું ભાવે, એને ખાટું ભાવે ને.
જે પ્યોર સાઉથ ઇન્ડિયન હોય ને એની અંદર એ લોકો ગોળ ને એવું કંઈ ન નાખે. આપણે તો ગુજરાતી દાળ જેમ બનાવવાનું હોય સાંભાર.
આપણે તો ગોળ ને ખાટું મીઠું તો જ ભાવે, આપણે એ લોકોને ખાટું ભાવે.
હા, આપણ હા, એ લોકોને વધારે ખાટું જ ભાવે, એ આંબલીનો ને એનો યુઝ વધારે કરે.
હા, વધારે
હા, અને આપણે તો આ રીતે હોય. જો ભાઈ, ગોળ નાખી દીધો મમ્મીએ, નમક, હળદર અને મરચું, અને મસ્ત મિક્સ કરીને ઉકળવા દેશું ને થોડીક વાર.
ઉકળવા દે તો આ બાજુ વઘાર મૂકી દો ને એટલે.
અને કાંદા આપણે વઘારમાં નાખીશું ને?
હા.
હા, તો જો કાંદા વઘાર માટે લેવાના છે, લીંબુ, ખડા મસાલા બધું મમ્મીએ રેડી કરી નાખ્યું છે. હવે આ ઉકળી જાય એટલે મમ્મી વઘારની તૈયારી કરી નાખે, બરાબર?
હમ.
ચાલો, તો જો અહીંયા મમ્મીએ વઘાર મૂકી દીધો છે, મૂકી દીધું છે તેલ ને રાઈ નાખી દીધી છે. ખડા મસાલામાં કયા કયા મસાલા લીધા મમ્મી?
તમાલપત્ર.
તમાલપત્ર, તજ, લાલ મરચા સૂકા અને લવિંગ, બરાબર ને?
હમ.
તો જો મસ્ત વઘાર મમ્મીએ મૂકી દીધો છે. હા, તો જો મમ્મી, લવિંગ ઉડે કા ફૂટે બહુ?
ફૂટે.
આગારે જો બધા લવિંગ ફૂટશે તો આંખમાં ચોંટી જશે. મેથી.
જીરું છે.
કેમ પાછું જીરું નાખ્યું?
જીરું નતું, રાઈ નાખી ખાલી.
એવું હતું?
જીરું પાછળ નાખવાનું, બળી જાય નહીં.
ઓકે, ચાલો, જીરું પાછળથી મમ્મી કે નાખવાનું, નહીતર બળી જાય. તો જો આપણો મસ્ત વઘાર રેડી થઈ ગયો ને મમ્મી, હવે તો કાંદા નાખી દઈશું.
હમ.
કાંદા,
પછી હિંગ નાખવાની છે ને.
સેજ હિંગ નાખી મમ્મીજીએ, અને હવે કાંદા.
અંદર.
તો ચાલો હવે આ વઘાર રેડી દેવાનો છે સંભારમાં, બરાબર ને?
હમ.
અને હવે સંભારનો મસાલો નાખી દેવાનો. જો સંભારનો એવરેસ્ટ સાંભાર મસાલા, અમે એવરેસ્ટનો યુઝ કરીએ સાંભાર મસાલા. હવે સાંભાર મસાલા એડ કરીને મસ્ત મજાનો સાંભાર રેડી છે. તો જેમને ખાવો હોય તે આવી જાજો મસ્ત મજાના Dhosa ખાવા. હમણાં હાર્દિક આવે એટલે હવે પેપર ઉતારવાના બાકી છે ખાલી, તો પછી જમી લઈએ.
ઢોસાની તૈયારી જો ખીરું બેટર.
જો અહીંયા Dhosa બનાવવા માંડ્યા છીએ આપણે. ચાલો બધા Dhosa ખાવા. પેપર ઉતરે છે મસ્ત મજાના. હાર્દિક?
હા.
ચાલો જેને Dhosa ખાવા હોય. જો અહીંયા મમ્મીને બેસાડી દીધા છે.
જો.
ચાલો Dhosa ખાવા બધા.
જો, રેડી.
હવે જો આ ઢોસાનું લેયર લગાવી દીધું, પછી ઉપરથી છે ને હું સેજ આવી રીતે તેલ લગાવી દેવાનું, લાલ મરચું, આ છે ધાણા અને લીલું લસણ. એ નાખવાનું. બહુ મસ્ત લસણ વાળા Dhosa મસ્ત થાય. તમે હવે હાર્દિકને લસણ ન ભાવે પણ અમને બધાને ભાવે કા?
મારામાં લાલ મરચું આવશે ખાલી.
હા, હાર્દિકને લાલ મરચાં ભાવે. જો આટલું બધું બેટર કર્યું છે, 2 દિવસ સુધી ખાવાનું છે જો. અને હવે પપ્પા આવી ગયા છે.
ઊંધિયાની જેમ.
પપ્પા લેવા ગયા હતા
હા, સોડા દાવત.
સોડા દાવત. તો પપ્પા આવી ગયા છે. હવે પપ્પાને બેસાડી દેશું હમણાં.
હા, બેસાડી દો.
પછી આપણે બે બેસીએ. મમ્મીને ને પપ્પાને પેલા જમાડી દઈએ.
જમાડી દઈએ.
તો જો મસ્ત ઢોસો ઉથલી જાય એટલે પપ્પાને બેસાડી દઈએ.
રેડી થઈ જાય.
મમ્મીને જો એક આપી દીધો છે, એ જમવા માંડ્યા છે.
હા, મમ્મી.
એમને બહુ જ ભૂખ લાગી હતી મમ્મી.
હા, Dhosa.
મમ્મીને Dhosa નામ સાંભળીને ભૂખ બહુ લાગે.
હા, Dhosa ભાવે મમ્મીને.
હા,
Dhosa બહુ ભાવે.
મસ્ત મજાનો બહાર કેમ રોલ હોય, અહીંયા ભાંગી ગયો મારો રોલ.
હમ હમ ચાલો તો હમણે પછી મળીએ.
મમ્મીને આપી દઉં હવે આ ઢોસો.
હા, મમ્મીને આપી દો.
જો મસ્ત રોલ થઈ ગયો ને.
ઓકે.
ચાલો આપી દઈએ મમ્મીને.
હમ
હું ક્યાં સોડા પીવું છું?
હમ.
આપણે Dhosa બનાવવાનું ચાલુ છે. મમ્મી ને પપ્પા બેને બેસાડી દીધા છે જમવા માટે અને અહીંયા Dhosa આપણા મસ્ત ઉતરે છે અને પપ્પા ને મમ્મી જમે છે. તો ચાલો એમની પાસે રિવ્યુ પણ આપણે લઈ લઈએ કે કેવા બન્યા છે આપણા મસ્ત મજાના Dhosa. જો અહીંયા પેપર, મસ્ત પેપર બને છે. તો ચાલો હવે મમ્મીને ને એને તે પૂછી લઈએ કે કેવા બન્યા છે આપણા Dhosa. તો મમ્મી, કેવા બન્યા Dhosa?
મસ્ત બન્યા
જો મમ્મી હજી ખાય જ છે કા મમ્મી? મજા આવી ને?
છે, શરૂ જ છે હવે. હા હા, કેટલા દિવસ કરવા હતા, આજ મેળ આવ્યો કરો.
કેટલા દિવસથી Dhosa Dhosa થતું હતું, મળી ગયા? હા, તો જો મમ્મી અહીંયા, જો પપ્પા તે કેમ લાગ્યા પપ્પા Dhosa?
હાલો Dhosa ખાવા.
<laughs> જો પપ્પાને પૂરું થવા આવ્યું.
Dhosa બહુ સરસ થયા છે, ખાવાની બહુ મજા આવે, બહુ મજા આવે.
મસ્ત થયા છે, મજા આવી ને? પપ્પા જો દાવત લઈ આવ્યા. Dhosa કર્યા ને તો પપ્પા દાવત, મમ્મી હાટું છાશ આવી ને અમારે બધા હાટું દાવત.
દાવત, દાવત જીરા.
પછી પપ્પા દાવત પાછી નાની ન લાવ્યા જીરા, પણ મોટો ભંભો લાવ્યા મમ્મી.
પીધા કરો.
હા, પીધા કરો હવે એમ. તો જો આપણે મમ્મી અને પપ્પાને હવે આપણે પાછા બીજા ઉતારવા માંડીએ ફટાફટ, પછી હું ને હાર્દિક બેસી જઈએ જમવા માટે. તો જો આપણે અહીંયા હાર્દિકને જમવા બેસાડી દીધા છે. તો મજા આવી હાર્દિક? Dhosa?
હા.
મજા આવી ગઈ? જો એ Dhosa ઉપાડે છે અહીંયા, જો બે પેપર મૂકી દીધા છે કા. તો ચાલો મસ્ત મજાના
Dhosa ખાવા.
Dhosa ખાવા બનાવીએ જ છીએ. હવે હાર્દિક જમી લે પછી આપણો વારો આવશે. તો ચાલો હવે તો આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરી દઈએ. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.